આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો નોંધાયો છે. વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને બોતેર રૂપિયા. દસ ગ્રામ સોનું બોતેર હજાર સાતસો ને વીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ સત્યાવીસ હજાર બસો રૂપિયા. જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો થયો છે ચોવીસ કેરેટ સોનામાં. તો હવે આપણે જોઈશું કે બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને સાસઠ રૂપિયા. દસ ગ્રામ સોનું સાસઠ હજાર છસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સાસઠ હજાર છસો રૂપિયા. જેની અંદર પણ મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો થયો છે બાવીસ કેરેટ સોનામાં. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના બજાર ભાવની માહિતી મેળવીએ, જેની અંદર દસ ગ્રામ ચાંદી આઠસો નવસો ને એકત્રીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર ત્રણસો ને દસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીના ભાવ છે ત્રાણું હજાર સો રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ સાથે મળી.